નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ બધા કુશળ રહો એ જ આશા સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, જય દ્વારકાધીશ અને હરિઓમ, જય માતાજી, ઓમ નમો શિવાય. મિત્રો, સવારના 6 વાગ્યા છે, નવાઈ ધોવાઈ અને તૈયાર થઈ ગયું છે. હવે મંદિરે જવાની તૈયારી છે. સાહેબ લોટને બાંધીને તૈયાર કરી રાખે છે, હમણાં જ કદાચ નીકળીએ, દર્શન કરી આવીએ. હશે સંજોગ તો તમને દર્શન કરાવશું. અને હમણાં છે ને ફૂલ ઉતારવા ઉપર જઈએ છીએ, ત્યાં જ્યાં મહાદેવજીનું મંદિર છે એના ઉપર જ ટ્રસ્ટે ઘણા ઝાડને વાવ્યા છે, ત્યાં ફૂલ છોડ પણ છે. જો હશે શક્યતા તો એ વીડિયો પણ કરશું અને તમને આપશું, કારણ કે સમય થોડોક વહેલો છે એટલે અંધારું હોય તો ન થાય, વળી થોડુંક અજવાળું થઈ જાય ને તો વળી થોડોક વીડિયો થઈ શકે એવું છે. ચાલો, આજના દિવસની શરૂઆત અહીં કરીએ આપણે. જમવા માટે આજે કાંઈ નથી એટલે જોઈ લઈ. એ કાંઈ નથી મતલબ રસોઈ નથી કરવી, અનાજ નથી. બાકી આજના દિવસમાં જમવાનું છે ફ્રૂટ અને શાકભાજી મિક્સમાં. એમાં બટેટા અને કેળા નથી લેવાના, એના સિવાયના બધા જ ફ્રૂટ ખાઈ શકાય, કેળા સિવાયના અને બટેટા સિવાયના બધા જ શાકભાજી લઈ શકાય. તો વિચારું છું કે આજે શું બનાવું. ગઈકાલે હું બનાવ્યું હતું ને, જેમાં બીટને નાખ્યું હતું, તો મને એ થોડુંક ઓછું ભાવ્યું, ગમ્યું નહીં એટલું, આમ મજા ના આવી, જે આનંદ આવે ને એવું ના ખાવાયું. પહેલાં મેં વજન ઉતાર્યો ને ત્યારે મેં રાજકોટથી દવા લીધી હતી અને ત્યાંથી ડૉક્ટરે ડાયટ આપી હતી. એમાં છે ને મને સવારે દુધીનો સૂપ પીવડાવતા, એમાં દૂધી, કેપ્સિકમ અને કાકડી બનાવતા. તો આજે હું વિચારું છું કે કેપ્સિકમ નથી પણ કાકડી અને દૂધી અને થોડુંક એક ગાજર નાખી દઉં અને એનો થોડોક એવો સૂપ પીવાય એવો નહીં પણ ખવાય એવો થોડોક વાટકી વાટકી બનાવું. વાટકી સાહેબ પી લે ને વાટકી હું પી લઉં એવું, અને પછી કાચું કાચું ખાશું. ગઈકાલે પણ ખાધું. ચાલો જુઓ, અહીં દૂધી, કાકડી અને ગાજર જુઓ, એને હિન્દીવાળા કહેશે કદ્દુકસ કરી લીધા ને આપણે શું કહેશું, છીણી લીધું. <laughs> શબ્દો નથી યાદ આવતા, છીણાઈ ગયું. હવે એની અંદર અડધી ચમચી નાખું છું સેંધા નમક, અડધી ચમચી જેવું નાખું છું મરી પાવડર અને ઉપર નાખી દઈશ અડધો ગ્લાસ પાણી. હવે એને બાફી લઈશ. સીટી નહીં અપાવું, એમને એમ ઢાંકણું બંધ કરી શકે, ડીશ નાખીશ અને થોડીક વાર એકદમ ચડી જાય એટલું ચડાવી લઈશ. પછી એના અંદર લીંબુ નાખીને પીવો કે ખાઓ. આજે મેં પીસ્યું છે એટલે એકદમ સરસ થઈ જશે. પણ હું મોટે ભાગે આવું હોય ને ડાયટ જેવું હોય ત્યારે હું ખાઉં છું એની માટે. ને દૂધી છે ને એમ પેટ માટે સારી.
એવું કહે છે બધા. હું પૂછતી હોઉં છું, હું મારું પેટ બગડે એટલે બીજાના પેટ માટે પણ ચિંતા કરું કે પેટ માટે શું સારું ને શું નહીં ને. મેં કીધું હું ખાઈશ નહીં તો મને પિત્ત થઈ જશે, એવું મેં ડૉક્ટરને કીધું. તો ડૉક્ટરે કીધું કે દૂધ પીજો, એટલે મેં તરત કીધું કે પેટ દુખે તો શું સાહેબ દૂધ પીવાય? તો એમને કીધું કે જો પિત્ત વધી જાય તો પિત્ત સમે એટલું દૂધ પી શકાય, નહીં તો પેટમાં તકલીફ હોય તો દહીં ખવાય પણ દૂધ ન પીવાય. પણ હવે મળમાર્ગની જો તકલીફ હોય તો દહીં ન ખવાય. એટલે એ બધા અલગ અલગ છે, આપણા જે થાય એ કર્યા રાખી. મૂળ વાત એ છે કે હું પોઝિટિવ તો છું, એટલે વિચારું છું કે હું સ્વસ્થ છું અને સ્વસ્થ મને રહેવું છે, અને સ્વસ્થ રહેવા માટેના કામ કરી રહી છું. ચાલો, થઈ ગયો જુઓ આપણો સૂપ. લોકો તો હસશે જે દૂધી નહીં ખાય, કે છે શું દૂધી ખાતા હશે. દૂધીનો સૂપ, દૂધી, કાકડી, કોબી, ગાજર, આમ તો વેજીટેબલ સૂપ જેવું થઈ ગયું. અને અહીં શક્કરટેટી કાપી લઉં એટલે સવારનો નાસ્તો થઈ જાય. આજે જવું છે પાછું જ્યુબિલી ગ્રાઉન્ડ. આજે દીકરીઓ ત્યાં ક્રિકેટ રમવાની છે, મને છૂટ નથી. એકચ્યુઅલી એવું છે કે મીડિયાવાળાને આપશે પણ હવે આપને રજા નથી આપતા એટલે કાંઈ નહીં થાય. એ તો મસ્ત દીકરીઓ, ગામડાની દીકરીઓ આજે ક્રિકેટ રમવાની છે. જોશું ત્યાં કંઈક હશે તો સંજોગથી, બરાબર ને? ભુજ શહેરને બતાવશું થોડોક તમને. ચાલો નાસ્તો કરી લઈ. સાહેબ આવજો. હાલ્યો ભાવેરું આજ.
આજ મજા આવી ગઈ હો. હા, સરસ છે. આજે બીચ નથી એટલે સારું લાગે લાગે.
આમાં એવું છે ને, સાહેબને છે ને તીખું તમતમતું ખાવાની ટેવ છે, એટલે તેલવાળું જોઈએ એવું નહીં, પણ જે હોય ને એમાં તીખાશ જોઈએ. એમ કે આજે મને કહેતા હતા મરચાં ના નાખે, આ બધું નાખી, લીલા મરચાં બે ત્રણ નાખી એમ. એટલે મેં કીધું પેટ દુખે તો મરચાં લીલા ખવાય? હું તો ના ખાઉં.
ખબર નહીં ખવાય કે ન ખવાય.
એટલે આજે મસ્ત મરી બરી નાખીને બનાવી દીધું તો કે છે આજ સારું છે, કાલે મરી નાખી, લીંબુ નાખીને આમ ટેસ્ટી બનાવી દીધું એટલે ખાય છે.
સરસ છે. ઉપર કાકડી.
કાકડી નથી, સકટેટી ખાય ને કે કાકડી.
સકટેટી, સોરી.
તો ઓનામાં દૂધી ભેગી કાકડી નાખી છે, દૂધી ભેગી કાકડી છે, થોડીક કોબી નાખી જરાક, નહીં તો પછી કોબીની સ્મેલ આવે એવું લાગે. પણ તાજું તાજું ખાઈ તો મજા આવે. વેજીટેબલ સૂપ બનાવી, બધા વેજીટેબલ નાખી. આજ આટલું કરી, બીજી વાર એવું સમય રીંગણા નાખશું, અખતરો કરશું, બધા વેજીટેબલ નાખી દેવાના. તો મિત્રો, આ ચાર સરપંચ દેખાઈ રહ્યા છે. એક ભુજ તાલુકાના કોટાઈ ગામના છે ડાહીબેન, પહેલાં જ બેઠા છે. બીજો નંબર છે નખત્રાણા તાલુકાના દેવપર ગામના સરપંચ કસ્તુરબેન અને ત્રીજે નંબર છે ભુજ તાલુકાના વાડાસર ગામના પ્રીતિબેન હતા. અને આ બાજુ છે અત્યારે આ જોઈ લો તમે, રમાય છે અને વળી પાછી તમને ઓળખાણ પાછળથી આપું. ત્રીજે નંબર છે પ્રીતિબેન, જે વાડાસર ગામના સરપંચ છે ભુજ તાલુકાના. અને ચોથે નંબર છે મંજુલાબેન, જે રાયણ ગામના સરપંચ છે, અને આ હું સેલ્ફી સાથે ફોટો પડાવ્યું, વીડિયો લીધો, થોડોક નાખો એમ કરીને. એકચ્યુઅલી મને એમ થતું હતું કે નહીં કરીએ આપણે, તમે મેં કીધું ક્યારેક કરશું, ક્યારેક પછી કંઈ આમ ભેગા થઈ, આજે જ કરીએ. અને અત્યારે વીડિયો પણ થઈ રહ્યો છે ને આ બાજુ દીકરીઓ રમે છે, ચોકા છક્કા થાય એટલે તાળીઓ પડે છે. જો કેટલો સરસ મજાની રમત જામી રહી છે, તમે જોઈ શકો છો અહીંયા જ્યુબિલી ગ્રાઉન્ડ ભુજનું. અને એના પર દીકરીઓની મેચ છ ટીમો રમી રહી હતી, છ ગામની અલગ અલગથી. બાલિકા પંચાયત જે કચ્છમાં થાય છે ને એ અહીં રમતા હતા. તો મિત્રો, સાંજના 7 વાગ્યા છે. આજે ફ્રીડમ કપ ક્રિકેટની ટુર્નામેન્ટ હતી, ખાસ કરીને દીકરીઓની, છોકરીઓની. જરાક એક ઝલક બતાવી શકું, પણ કદાચ ડર પણ લાગે કદાચ કે શું કે સંસ્થા ના પાડતી હોય એટલે. પણ જોશું. આવી ગયા ને હવે લાગી છે ભૂખ. બપોરે એક ગાજર, નાનું શું ગાજર હતું, એક કાકડી અને એક ટમેટું ખાધું છે. હવે એમ થાય છે કંઈક ખાવા જોઈએ, એટલે અહીંયા સાહેબને કીધું, એટલે સાહેબે જોઈએ શક્કરટેટી કાપી રાખી છે. સાહેબે ખાય.
આપણે ખાઈ લે, એ ખાઈ લે હવે.
2 દિવસ ઠંડી ઓછી હતી.
આજે ઠંડી બહુ પડે છે. ઘરમાં બેઠા તોય બહુ ઠંડી પડે છે આજે.
ત્યાં મેદાન પર, જ્યુબિલી ગ્રાઉન્ડ પર ઠંડી પડે, ઠંડી પડે, હદ વગરની ઠંડી પડતી હતી. થોડોક તમને જે વીડિયો બતાવું, ઝલક જે બતાવી તમને સરપંચો સાથે, જે ચાર સરપંચ હતા અને એમને લાગ્યું કે અમારો વીડિયો કરો દીનાબેન, એટલે કર્યો. અંદરથી એમ થતું હતું કે સંસ્થા શું કહેશે, અને એમ થયું કે સરપંચ કહે છે તો કરવો જોઈએ, એમ કરીને કર્યો એમનો વીડિયો તમને જે આગળ બતાવ્યો એ. તો ચાલો, શક્કરટેટીનો નાસ્તો કયો કે જમણ કયો, અમારું તો એવું છે હમણાં. કરી લઈએ. આવે પછી શક્કરટેટી લેતી આવી. આવતીકાલેનું જમણ બીજું છે, એ પણ લેતી આવીશું. એ વળી કાલે તમને કહીશ કે શું છે એ. ખરેખર તાર ગામમાં તો પડતી હતી, પણ અહીંયા ખરી શરીરમાં કરી ગયા કે મેં પડ્યા જ રાખે.
ઠંડી પડી ગઈ, આજ ઠંડી છે જ વધારે.
ખાઈ લીધું ને પછી મને ત્યાં ટાઢ પડે તે તીખું તીખું ખાઈ તો ઓછી લાગે. આ ફ્રૂટ ખાધા ખાધામાં તો પછી ટાઢ ઘણી પડે.
અત્યારે વળી ખાવાનું પાછું ઓલી હોય ને અંદાજ.
3 દિવસ થઈ ગયા અહીંયા ખાવામાં. માણસો એમ કે ફ્રૂટમાંથી રે, મને તો આ 3 દીમાં એમ થાય એમ કે સારું કાંક ખપે, ભલે ફ્રૂટ ખાય પણ કાંઈક થોડુંક કાંઈક બીજું મળે તો મજા આવે. એટલે અઠવાડિયું કીધું છે, ખેંચી નાખીશ. કાલનું બીજું ખાવાનું છે એ ખાઈ નાખીશ, ડાયટ જોતી જઈશ ને ખાતી જઈશ.
બાકી એ છે કે ભેગા કદાચ બીજા ખાતા હોય મન થઈ જાય ખાવાનું બીજું, અને નથી ખાતા એ આવડું આપણે.
એ તો પછી તો મન તો રાખીએ ત્યારે. જો આજે ત્યાં હતું ને, ત્યાં જમવાનું હતું, બિરયાની હતી એટલે પુલાવ, તીખા પુલાવ હતા, કઢી અને મસ્ત મેથીવાળા થેપલા હતા, ચણાનું શાક હતું. તો આપ નક્કી જ હતું કે આપ નથી ખાવું, એટલે આપણે એક ગાજર, એક કાકડી ખાધી અને એક ટમેટું ખાધું, તે પૂરું કરી નાખ્યું. ન ખાવું તો ન ખવાય. ત્યારે મને એમ કહેવાય કે મારા નળીથી નીચે કોઈ સ્વાદ નથી. દેશી ભાષામાં એમ કહેતા, નળીથી નીચે તો નરક કે.
હોવે.
નરક.
જીભનો સ્વાદ છે.
સ્વાદ જીભને જ આવે, એટલે આપણે જીભને કાબૂમાં રાખવાની બધી પ્રકારે, બોલવામાં ને ખાવામાં બધું. જીભ કાબૂમાં હોય તો બધું સારું હોય. જીભ કાબૂમાં હોય તો પેટે સારું હોય, જીભ કાબૂમાં હોય તો જગતે સારું હોય. ચાલો, તમે સુવિચાર ગોત્યો હોય કે હું પેલો દઈ દઉં કે પછી જોઈને વાંચશે? એટલે વેલા કેટલી વાર હવે વઢી પડશું આપણે, ઝપાટો કરો, હા કરો કરતે કરતે પછી વાંધા થઈ પડે આપણામાં.
પછી હાથા દેવા પડે.
એટલે રોજ કે હું ના ના, હવે હું બોલીશ, મને પ્રેક્ટિસ કરીશ, હું શીખીશ, હું તને
મન એવું રાખો કે જે કદી ખોટું ન લગાડે. દિલ એવું રાખો કે જે કદી દુખી ન કરે. સ્પર્શ એવો રાખો જેનાથી દર્દ ન થાય ને સંબંધ એવા રાખો કે જેના કદી અંત ન થાય.
જેનો કદી અંત ન થાય. વાહ, વઢવાની વાત કરી જો, એમ કહી દીધું કે મન એવું રાખો કે કદી ખોટું ન લાગાડે, દિલ એવું રાખો કે કોઈ કદી દુખી ન કરે. સ્પર્શ આમ અડવા જઈને ક્યારેક લોહી નીકળી પડે એવું અડવાનું શું કામનું? તો એવો સ્પર્શ શું કામનો? એટલે એવો સ્પર્શ કે દર્દ ન થાય.
જેને દર્દ ન થાય.
અને સંબંધ એવા રાખો કે જેનો ક્યાંય અંત ન હોય. ખોટું સાચું કહેવાય જાય ને તો એ સંબંધો ન છોડે, કારણ કે આપણો સંબંધ છે, છે સંબંધ તો કીધું ને, આપણે અજાણ્યાને થોડું કહેવા જશું, બરાબર ને? એટલે આવા સંબંધો માણસને હંમેશા પ્રેમ લાગણી વાળા હોય, એ જીવન જીવવાની પ્રેરણા આપતા હોય, બરાબર ને? હવે હું એ જ વાતને આગળ વધારું એટલા માટે કે આજે જે સરપંચો સાથે હતા, જો કે બહુ સારા સંબંધો મને સરપંચો સાથે મળી રહ્યા છે, મહિલા સરપંચો સાથે. ભાઈ સરપંચો હતો, મેં ઘણા બધા સંબંધો સાચવ્યા છે, પણ અહીં મહિલા સરપંચો સાથે અત્યંત નજીકના સંબંધો હું કેળવી શકું તો એના પર પણ એક વાત કહું તો હજુ એમ કહી શકાય કે જે આપણા સંબંધો છે એ કેવા છે અને એનાથી આપણે શું મળી શકે છે. તો કેટલાક લોકોમાંથી આપણે પ્રેરણા મળતી હોય છે. કેટલાય સરપંચો એવા હોય જેમાંથી મને પ્રેરણા મળતી હોય. એટલે તો કહેવાય છે કે એવા લોકોની તમે નજીક રહો કે જે તમારા માટે દીવાદાંડી બનીને રહે. આ જિંદગીના પાઠ આપણે અનુભવી પાસેથી જ શીખવા મળે આપણને. એટલે હું એવા લોકોને વિશેષ એમ કરું કે કંઈક શીખવા મળશે, કારણ કે હું જે કામ કરી રહી છું એ કોઈ સ્કૂલમાં ભણવા નથી ગઈ, અનુભવથી જ શીખી છું. અને આજ પણ માનું છું કે અનુભવથી જ શીખવા મળે, અનુભવી લોકોને જ મળાય, બરાબર ને?
કારણ કે એ શીખવા એના પાસેથી આપણે મળે, આપણા પાસે એમને શીખવા મળે.
બરાબર. હવે એક બે કમેન્ટના જવાબ આપી દઉં. એક બે કમેન્ટના જવાબ આપી દઉં તો એમ કહી શકાય કે અલ્પાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ તમને. તમારી ચિંતા સ્થાને છે. મેં દવા બરાબર લીધી છે ત્યારે આ ધર્મેશભાઈ પણ સરસ રીતે આપે છે અને કેસરાણીનો અનુભવ સારો છે, બધા કહે છે. પણ મને ફરક પડી ગયો છે, નહીં પડે તો કદાચ ત્યાં બતાવી આવીશ. અને મને મારા મનને પણ એમ લાગ્યું કે હવે થોડાક દિવસ અઠવાડિયું અનાજ મૂકું તો મને બે વસ્તુ સારી થાય, એક તો પેટ પણ સારું થાય અને બીજું થોડોક વજન ઉતરે તો પણ સારું થઈ જાય. વજન વધ્યો છે એટલે ઊભું થવામાં હાથ ખોડવા પડે છે, તો એ પણ બે સારું થાય. બીજી એક વાત હતી કમેન્ટમાં કે તમને સૂતકવાળાને અડી આવો તો પછી ઘરે આવીને નાવ નહીં કે તમારામાં એમ પૂછ્યું છે. તો હું તમને કહી દઉં કે સૂતકવાળા એટલે અમે જ પોતે સૂતક જેમના ઘરે મૃત્યુ થાય એને સૂતક કહેવાય અને જેમના ઘરે બાળક આવે એને પિંડરું કહેવાય. તો પિંડરુંનું એવું છે કે અમારા જ ઘરે પોતરો આવ્યો છે, મારા સગા જેઠનો પોતરો આવ્યો છે, એટલે જ કીધું ને કે અમારે ઘરે બેબી આવી ગઈ, બેબી બોય આવી ગયો, કે મારા સગા જેઠનો પોતરો છે. એટલે કીધું તમને કે કેતનભાઈ અને હેતલબેનનો નાના ભાઈનો છોકરો. હવે અમને દીવાબત્તી કાંઈ કરવું નથી. હા, બીજાને ઘરે ગયા તો નાહી નાખીએ આવીને, કારણ કે આપણે પોતાની દીવાબત્તી કરવાનું ને આપણાથી અલગ હતો. કાંઈ 10-12 દિવસ સામે દીવાબત્તી નહીં થાય. ને આજે અમે 6 દિવસ થઈ ગયા, હમણાં 4 દિવસમાં પાછા દીવાબત્તી થશે, પછી ક્યાંય જે આ ઘેર જઈએ તો નવાઈ જાય. તો ભેગા ભેગી કમેન્ટ થોડીક જોઈ જોઈને કહેતી જાઉં. તો ખૂબ ખૂબ ધન્યવાદ ગાયત્રીબેન, તમે હર હંમેશ વિડીયો જોઈને એક સાથે અલગ હો પણ 5-7 કમેન્ટમાં આખા વિડીયોનું નિરીક્ષણ કરી દો, તો ખરેખર ધન્યવાદ છે. લોજિકલ માઇન્ડ કરીને કમેન્ટ આવે છે. હવે તમારું ભાઈ કે બેન જે કોઈ હોય, તમારું નામ મને ખ્યાલ નથી પડતી, ઉપર તમારી આઈડી છે એના પરથી લોજિકલ માઇન્ડ પર હું ન ઓળખી શકું. તો તમે આશીર્વાદ આપ્યા, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિશેષ રૂપે તમે જે પૂછ્યું છે કે તમારી સંસ્થામાં જોડાવવું હોય તો અમને શું કરવું પડે, તો તમે ક્યાંથી છો, તમારી પૂરી વિગત હોય તો તમને કહી શકું કે તમે આ સંસ્થા દ્વારા માહિતી લેવી છે, તમને એના સાથે જોડાઈને રહેવું છે તો શું શું કરી શકીએ આપણે, બરાબર ને? તો મને જરાક તમારું નામ સરનામું મોકલી આપજો, ગામનું નામ ખ્યાલ હોય તો કહી શકાય. ખાસ કરીને પશ્ચિમ કચ્છ કચ્છનીમાં જશો તો હું ખાસ કહી શકીશ તમને, બરાબર ને? એથી વિશેષ પાછી એક જવાબ આપું તો માલતીબેન, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. હંમેશા તમારી પોઝિટિવ કમેન્ટ અમને ખૂબ જ આનંદ આપી રહી છે. હજુ આપણે જોઈ લઉં થોડી થોડી, બધાને જવાબ દઈશ તો ઘણો ટાઈમ નીકળી જશે. હેતલ ઘણા દિવસથી ના જોઈ, મજા આવી ગઈ ને?
ચાલો, હવે હું અહીં વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. કોઈ અલગથી કમેન્ટો હશે તો જરૂરથી જવાબ આપશું. આજનો વિડીયો આશા રાખું છું કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય. આવજો મિત્રો.
જય માતાજી.
જય દ્વારકાધીશ.
બહુ ઠંડી પડે.
ઠંડી ઠંડી.
બધા ભગવાન યાદ આવી ગયા, ઠંડી એવા પડે.
ચાલો મિત્રો, આવજો.